આ પૈસા વળી ઘણી ઘણી ઊભા થાય છે ચૂંટણીમાં, ખબર નહીં પડતી હું હેઠો પડું છું કે હું ઉભો રહું ના ઉભો રહું. છોકરો માટે શીખર બચાવશે કે નહીં બચાવ્યું પાછા. તાણું આ કેવડા કહેતો તો હેડું.
હવે આવો આવો જો
આ
જો બે
હા બેઠા લ્યો. શું કર્યું, ખાધું?
ખાઈ બેઠો તો શાંતિથી.
એવું હતું તો આ તો યાર વહેલું વહેલું ખવાઈ જાય પાછું.
તાણી કહીએ હાથ વચ્ચે રંધાઈ જાય મારો.
તે હું કહેતો તો પેલા કીધું છે તમને સમાચાર કોઈ મળ્યા હતા
શું પેલું
પછી?
પછી ભાઈ ના, મને તો કોઈ બોલે નહીં.
હા
જમાડો બમાડો આવ્યું
ના યાર, મીટિંગ તો આવી જશે. હું જતો કીધું તને કીધું હોય છે એને.
કોઈ વિવાહ કરવા મીટિંગ આવી તા?
એટલે હાલ વિવાનું પેલું છે, ચાલુ હતું આપડે
આપણે સરપંચ મીટિંગ કરી હતી.
તો પછી તાર
એમ ચોખવટ કરવા કે એને સરપંચમાં ઉભું રહેવાનું, ફોર્મ ભરવાનું એટલે બોલાયા છે.
આ તો એટલી ખબર ના પડે,
મને તો શું ખબર યાર, મૂકો વિવાહ વિવાહની મીટિંગ કરી હોય
પણ તમને ખબર તો ગામમાં નડતો નડતો રહ્યો છે પાછો.
એ તો પોચવાર મોડીએ લડ્યા તા ચૂંટણી
નળ જ છે કે દર વખત હેઠો પડે તો ઊભું જ રહેવું છે કે મારે ખોટો વાટ કાપવા.
તો તે એકલા જ હેડાવો.
હું તો એકલો, મન તો એકલા કીધું તું બપોરે અમે તો આવ્યા હતા, કીધું આ કેવડા કીધું જ લેતો જોયું
મને તો નહીં બોલે સરપંચ.
નહીં બોલે એવું કશે આબુ છે.
ના, મારે ઉભું રહેવાનું એ કરાવીને હું કરું?
એટલે ઓ પાછું લોતો પડે પાછો.
તાણે
પણ યાર એને ખબર નહીં પડતી હોય કે હું ના હું ઊભો રહું છું. કોક દાડો કોકને લાભ બાર લેવા પડી ગયા ગામમાં ઘડી ઘડી.
એ પેલા કીધું હોત તો તો આપણે ના ભરત, પણ હું તો ભરવું જ પડશે મારે.
ના ભરવાનું જ છે.
ના, ભરવું જ છે. પોચોર મોડી પેલા નતા ભરે રે.
તાર એઠા પડ્યા તા ખબર નહીં.
પેલા માજી સરપંચ કાલ આયા તા આપડે ઘર, યોનો અમુક ફોરમ ભર્યું હતું યોને.
ઈવન તો પેલી ચાલ ચલકત કેવી હતી ગામમાં પાછી.
યોન તો મન સારું હતું ગામમાં, એટલે સરપંચમાં આવી ગયા ફટ ગઈ દસ વાર્યા પાછા.
તાણ તો રીત કઈ યાર માણસાઈ માણસમાં હતી.
તારે તે કોણ કોણ જવાના રહી કણ?
મને યાર એકલા કીધું પેલા તખાઈ કીધું તો આપણને ખબર નહીં, કીધું તો હશે આમ તો પાછું.
હા, તય હોર રાખજો, ફરી ના જો. એટલે પૈસા છે પાછો બબે બબે પણ પૈસા કઈ છે એટલે પાછો બબે લાખ દબાવશે પાછો તો.
એટલે એ કંઈક છે આપણા વાપરવાના, તમને ખબર પડી?
પા તય પૈસા લઈને ફરી ના જો.
ના ફરું
પાછા શોભુને બધાય કરાવો તો પાછા કહી દેજો વાત
એ તો હું વર્તાવ ઈવન વાટમાં કહી દઉં, ઈવન તો હોનમાં હું સમજાઈ દઉં, તમને ખબર નહીં.
કે ફરી જાય પાછા પૈસા બબે લાખ રૂપિયા હશે તો ફરી જાય પાછા.
બસ શોમનું થોડું પેલું એવું છે પાછું હો કે
એમ બધું તાવ પર હું ના હું તો પાછું
તય તાર વિશ્વાસ નહીં આપણા ઉપર. પૈસા અહીંથી દબાઈ લો ને આપણે ચૂંટણી લડા તમારી. ઓવે પાછા શું કીધું?
તો એમ કરજો.
પ્લોટ એકાદો વધારે આલવો પડશે આપણો.
બે ત્રણ કાઢ્યાલો હોય ગમે તેથી.
આ તે કાઢવા જ પડશે તાણ.
તો આ માટે બેઠો જ છું હું. ખાલી સરપંચમાં લાવો પેલા મને.
ઓવો પાછા આજે વગા આલજો પ્લોટ હમી જગ્યાએ ચોક
આ હાઈવે ઉપર આલું, રોડના ટચ આલું
ચોક રોડ નાટક તા હું છોકરો બોકરો ગચરાઈ જવાય યાર સાધનમાં.
તાણે તો પછી ચરામ આલું
એટલે અમન હું ભૂન સમજો છો તમે? મારે તમારે મોય ભેગું ઊભું જ નહીં રહું યાર.
તાન
આમ વાત કરો તો ભૂન જેવા લાગ્યા અમે તમને.
તો તારે તો હું રોડના ટચ આલું તોય પાછા તાય કે મારા છોકરો ગભરાઈ જાય.
પણ યાર ગામ વચ્ચે નહીં જગ્યા તો ગાઢેલી પડે.
ગો વચ્ચે આ મેલો બધો ફીટ થઈ ગયો છે.
મેલો ફીટ થઈ જાય. આટલો બધો મોટો ટેકો હોય તો પછી ગમે તે કરવું પડે.
દાદા તો કોક કરશું
તાણ તમે તો હાલથી વાતો કરો હતા આમ કાઢવાની એટલે.
તો સારી જગ્યા હોય છે ને ત્રણ બાજુ કાઢેલો એ બાજુ વ્યવસ્થિત
હા હેડો એ તો પછી થાય. અને પેલો જતા ઉતાર હું
જતા હો ને સમાચાર લેતા આવજો પાકા.
પાકા આપણા પાસે તો સમાચાર ખબર છે કે
પાછો ફરી ના જો.
ના ફરું. તાણે આ થોડું વાયરો છે તે ફરી જાય.
માજી સરપંચને બોલાયા છે કે પાછા
બોલાય તો હશી
બોલાય તો હશી પાછા.
ઓછો નહીં પાછો આમ તો એ રહ્યો.
આમ તો પાછ જમીન બમીન કંઈક સપાઈ ના કણ તો.
ઓહ બે ચાર દાન નો ઉભો રહે એટલે બધું પતી જાય.
હા રેડો તો એ
થાકી થાકી નોમ કેવું પાછા એ તો.
સમાચાર આલજો બધું.
હા રેડો
ઓ થઈ ના નીકળો તો ફોન કરજો મને.
ઓથઈને જવા ને તાણે આમ પાછું ફરવા જવું.
ઓહો ના થઈ બરોબર નીકળી જવાય.
હા રેડો હો બેહો તાણ, હું આવું છું હમણાં.
એ હા.
આ મીટિંગ રાખીને કેટલા રહ્યા દેવલો ના તકલો ના શોમલો ને કેટલી વાર છે? હા સરપંચ આયા. હા
હા ભાઈ,
બે
કેમ રહો? મજામાં છો ને?
હા મજા આવે તો.
અલ્યા હું દસ વાગ્યો તો તું ભેગો થવા ના આજ કેમ પેલા આજ ભૂલો પડ્યો છે ભાઈ?
હા
આજ ભૂલો પડ્યો?
ફેર મારા ભરવું તો બોરો ઉભરો હું સરપંચ
અલ્યા એક વખત તો તું પેલો મારા હમો પડ્યો અને ફેર પાછો આવ્યો બોલ્યો.
આપવા તો ઉભું જ રહેવાના.
અલ્યા તું હું કા ખર્ચા કરીને ખોટા.
આ એક ના આવીએ શું ખર્ચા? આ ખર્ચા છે
હા, આ પહેલાં તો તું કેટલા રૂપિયા બગાડ્યા?
કેટલા બગાડ્યા?
આ બે વખત પડી ગયું.
બે ઘાત પડી, આ ત્રીજી ઘાત ઉભું રહું છે. નાંગા તો હોય ટકા આપવાનો.
અને હલકા હું તને ટેકો નહીં આલું પડે.
તમ
ના, તું મારા હમો પડ્યો છે કે?
ટેકો તો આલો જ પડશે કે
બાપ,
તારે આપણે મને ટેકો આલો, હું જીતું અંકા ત્રીજી ફાર જીતી જાઉં.
અલ્યા મારા હમો તું પડ્યો
આ તમે હતા એટલે જીત્યો ના, અંકા હું જીતી જ જવાનો હતા નહીં એટલે.
તોય આ તો માણસો હા કહેવાય છે મને લાયા.
આપણા આમાં મીટિંગના માણસો બને કેટલા રહ્યા? હું ફોન કરવા દેજો. હા તખા કેટલા રહ્યા? આ હેડો કો મોડતા હોય સરપંચ આવી ગયા છે. હા આવો તાન.
મેં શોમાં ફોન કર્યો છે. એ શોમાં તો બીજી બીજી જ રહી છે ઉપર. શોમાં કેટલા રહ્યો? હા એ હા આવી જતા. હા આવું છું. હું આવતા જ હજી આવી જાય એમ કીધું એટલે હું વાત જોઈને બેસી રહ્યો હતો. હું કેટલા હશે?
હા હા
શુંભાઈ આયા માં
હા, સરપંચ આવી ગયા ને જૂના તો.
આવી ગયા છે. હા લે બે, હું મોટર લેતા બીજો. તું બે
ના ગયા હું શાંતિ છે
મીટિંગ તો જોવો જ કર.
હા ભાઈ, બરાબર
હો, જલસા હાલ તો
તાર ખોણે કેટલા રે?
આવતા અમે ઈવન તો આખા દાડાના થાચા પાછા ઘેર પાછો ડોચ્યો હેરાન કરે કે
દેવો આવતો તો?
ઈવાની કોઈ ખબર નહીં મનો.
હા સરપંચ સોમભાઈ
હા હા, મજા મજા.
હો,
હા હા તમે આવી ગયા.
પૈસાભાઈ
બે હું ફોન લેતા બે. હા દેવો કેટલા રે ટકા?
એ આવતા આઈ હાલ આવી
ઈવન તો ભાઈ ડોશી વધારે પેલી એ છે ભાઈ.
લે પૈસા ભાઈ એવું દેવો દેવો કરે, આ નહીં આવતો
હા દેવો આવી ને.
આવી ગયા.
તાણે.
હા, એ તો ગયા હો.
હા
આયા હા માજી સરપંચ મજામાં કે?
હા, મજા મજા.
હા દેવ
હું શું માં
આમ બે આમ આમ ના કહેવાય.
હા સરપંચ,
બેહો કીધું તમે.
આ ફોન પેલો સરપંચ ઉભરા હાલ તો સેવા કરવી પડે મારે હાલ તો.
પાણી તો પીને આવ્યો હાલ જ.
પીને આયા?
હાવ
તમે તો વાળા વાળા હોય એવું પી જાવ જ કે પછી.
શું
ના બસ, આ ટાઢનું હું પાણી પીવો.
પીવાય?
ઠંડી વળી વળીને આવે છે.
ખબર શાંતિ જ છે કે તાર ડોશી બોશી હેરાન તો નહીં કરતી કે?
બસ. ના ભાઈ.
હા, શું છે?
આ રેવું.
કેમ બોલાવે છે કેજો પેલા તો.
આ ફોર્મ સરપંચમાં ભરવાનું છે.
અલ્યા કેટલી વખત ભરશો તમે યાર?
કેટલી ભાઈ?
તાણે ત્રણ ચાર વખત તો ભય પડ્યા છો.
બે વખત પર એવું
અલ્યા તું તો કઈ નહીં ભરે જોઈ છે ને.
ભરવા દો કે પણ યાર
મારે ભરવું છે કે ઉભું રહેવું છે? તારે ટેકા ટેકો ચાલજો કે
ટેકો તો બધા હાલ હાલ કરશો અમે તો.
તમ
તાણે
થોભલું બોભલું પડી જ ખલાઈ દેવાનું ટેકો વળી.
એવો જ લોટ હતો સિમેન્ટ મળ્યું.
આ તો હું તો તમે બોલાય છે કે ટેકો આલો, સપોર્ટ કરો. આગળ આવી જ જવાનું સરપંચમાં.
સપોર્ટ તો પણ તમે તમને તો એક વખત પેલા તો વાત હોભળો મારી, એક વખત બિનહરીફમાં લાયા હતા બરોબર.
હું આ આ સરપંચમાં ઉતરી ગયા. હમ હમ હા
પણ હવે પેલો કેવડો ઉભો રહ્યો તો એનો વારો આપવા દેવો પડે કે ના?
કેવડો ઉભો રે થોડી.
તાર હું ઈમત તમે જોર કરો તાણ.
હું તો જો હું તો ત્રણ બે વખત આગળ હતો, ના ત્રીજી વખત ભરું છું.
હા
હું તો હેડે જ જવાનો ભરતો ભરતો પરું પરું ના પરું કાગળ જીતવાનો એટલે મને ખબર છે.
જીતવાના છો?
હા
સપનું આવ્યું તું કો
ના આગળ આ સરપંચ ઉતરી ગયા
કોણ?
એટલે આગળ હું આવી જ જવાનું.
એ સરપંચ તો હારા હતા તે આવી ગયા હતા.
હું આગળ હું નહીં આવું
એ તો અમને હું નક્કી યાર, અમને ખબર હોય બધી.
શોમાં હું નહીં આવું લે
આઈ જાઓ યાર. હું આપા પણ પૈસા લોટ નહીં થવા પાય ભાઈ, તાર પૈસા હોય તો બધું થાય તારે તો.
શોમાં કેટલા ફાઈનલ ઘણા
એટલે પૈસા લો તો
પૈસા કરી ના ખૂટું
તાર ભાઈ
પૈસા જ ના ખૂટતું પણ માણસ ખૂટતું તો.
ના તૂટે એક જાય જ ના આપણા જોડી એક.
પણ તમે ફાળો તો મોણે
એટલે પૈસા ભાઈ તમને અરે માજી સરપંચ છે એ પૂછજો કે પેલા વોટ આલશી કે નહીં આલે.
હા તમે સરપંચ નહીં આલો વોટ મને?
અલ્યા તું મારા અમે એક વખત પડ્યો, બે વખત પડ્યો, પણ હું તું તો મારા પાસે આવું વોટ લેવા, હું તને આલું લ્યો ના આલું કદી.
હા હા સર ના આલો આલજો કાકા.
હું તો કેવડાજી બાજુ કેવડા પૂરા પૂરો સપોર્ટમાં.
એ મને એકદમ સપોર્ટ કરો તમે.
અલ્યા મારા કેવડા સપોર્ટ પૂરા પૂરો.
પણ ઈવન સપોર્ટ કર્યો તો
હું હવે ઉભો તો એટલા.
તે હોમાં ઈવન મોય આડા ફાટ્યા હતા એટલે પૈસા માજી સરપંચ ઉભા રહ્યા મોઢું જોવા તમારું
હા એ તો પાછા આપણા જોડે જ આવશે, આપણો વોટ જ એ જોઈએ કે દેવા
ના આવે ના આવે લે, હું કઉ છું ના આવે કદી એ, કારણ કે તમને યાદ આવ્યું
એ તો આવશે, આપણા જોડે જ આવશે.
શાંતિ રાખો ઘેર, આપણો ચૂંટણી જીતવાની છે એ તો ફોલા પડે, પૈસાથી એકલો થી કોઈ ના થાય પાછું.
એ તો ભાઈ એ તો હું ફોલાવો ને તો
દાન ના તો પછી તાણ
તાણે પછી
બધા ઉભું રે ઉપર એ જે ઉભો રહે ને તમે એકદમ ઉભા રહો તમને ખબર પડે કે ચેતના હમ ઉભું રહેવાય
આમાં તો એમને ખબર છે
કે અમે ઉભા રહે અમને ખબર છે બે વખત પડાય કેટલો ખર્ચો કર્યો અમને ખબર છે.
ઉભા રહીએ કોઈ સરપંચ ના થઈ ગઈ વાત કરું છું તે
એ જીગર જો ઉભું રહેવાની
આવું તો અમે જોઈએ તમારી જીગર કેટલી છે એ તો.
ખોટો વટ તું લાવો.
તાણે
તો વળતો રહી
પડી તો દો છો અમે.
આંખા તો આપણે જીતવાના છે.
અલીગઢ જીતી જાવ બા.
એટલે ના જીતો.
હાલતા
આમ આમ બંડલ નશો નહીં કે વોટ આવી નહીં આપણો આપણો પૈસાથી ટંકા ખરીદવું હોત.
એ તો
હા તાર જોઈએ અમે.
પેલ તો દસ લાખ થયું તો અલીગઢ વીસ લાખ થાય એવું હતું. એવું કેવું પૈસા ભાઈ
તાણે
તો એમનામ છે થઈ જાઓ.
તાણ
નહીં પટી જાઓ.
આ હું
તાણે
એ તો ચૂંટણી લડવી હોય તો ખર્ચો તો થાય જ કે તારે.
હું મોકલાઈશ સોમાન બધા પૈસા આલી આવશે.
બે આપણો તો વોટ નહીં આલી.
ચમ
આપણો કેવડા ભાઈ નાખજો.
હું તો તારો તો આમ પૈસા લઈને લઈ લ્યો તો એ તો મારા લે આવું છે કે વોટ.
હવે પૈસાની વોટ હાલતા જ નહીં.
ચમ
ના
અમે તમારા જેવા છીએ ફરી જાઓ.
એ જોઈએ છે ને
તાણે હું નહીં
શાંતિ રાખો કે હાલ શું પૈસા પૈસા કહી રહ્યો
આ તો લાલચ આલવી પડે કાપરો.
ઈમ લાલચ ચાલે ના કોઈ થાય તાણ ઈમ લાલચ ચાલે કોઈ થતું એ
ચમ આમ આમ લાલચ આલે એમ મન બદલાય તો પૈસાનું
કશું કોઈ એમને કોઈ ના થાય તો વાતચીત શાંતિ. પૈસા ભાઈ દેવું તકો બે તો આપણા ખાસ માણસો જ પાછા હાલ તાણે વોટ બધા એ બેવાનો જ છે પાછો.
હા સમ તમે બીજા કુટુંબમાં નહીં
તાણ જો ઈવાનો તખાનો એકલાનો ખાલી એસી વોટ છે કુટુંબ નહીં નો,
ના દેવલાનો
દેવલાનો એકસો વીસ.
તો આપણે પોત પોત પકડાઈ દઈએ, પોત પોત લાખ
પોચ પોચ સો સો જે માગે આલી જ દેવાના આપડે હાલ તો.
આલી દેવા ને, આલી જ દઈએ,
તાણે તાણે જીતશો એકદમ શું જીતશો તાણે.
સોરવા સીધ નહીં. આપણે હાલ બોલવું નહીં, હું તને કાલ આલું તો આલી આવજે.
હા તો તે મારે મને હું મારી રીતે વાત કરી લેતો ઈવન.
હા હા, હું તારા પર વાંધો ખાતો, તું કરે આપણે આગળ હટજે.
તાણ ભાઈ તને તો એવું લે ચિંતા કરું, હું બેઠો છું.
એટલે હું તો ચિંતા કરું, હું કોઈ શું આખો બેઠો છે ડેપોજી સરપંચ બનાવવાનો જ પાવ હું.
તાણ ભાઈ એ તો પછી થઈ પડશે, પેલા તમે જ સરપંચમાં આવો.
એ સરપંચ હું આવ્યો તું આવી ગયો કે
જો હોય આડા ફાટા છો ને પછી ત્યાં હું છે
તો ફાટ્યું? એટલે બે વખત ઊભો હતો કે એટલે પડે એવું હતું, મને કોઈ મને નુકસાન પડ્યું? મને કોઈ
કોઈ નુકસાન તો નહીં આપણે હેડો ને એ તો કરીએ છીએ, કશો વાંધો નહીં, હજી ગઈ જઈએ ઘણું બધું
આમ દસ લાખ પંદર લાખ જ્યાં શું થયું? આપણે ઘણું છે. કેટલી કંપનીઓ છે આપણને? એ કંપની નથી ઉટકાઈ દીધી એવું રાખવાનું.
તો વાંધો નહીં. એ તો આપણે પૈસા આલીને તો કરી લેવું છે બેવાન તો વાંધો નહીં.
હમ
એટલે પૈસા સોને સોને વાતો કર્યા કરો, હું ગાડી કયો કે મને ખબર પડે કોક.
સોને સોને કોઈ નહીં કરતા દેવા ભાઈ,
અમે તો સો અમે તો અમારે બે વાતો કરીએ છીએ.
તાણ તાણ હું ઉટકાઈ ગયા નહીં ઉટકાઈ ગયા, અમે ઉટકી ગયેલા જ છો તાણ હવે તો.
અમે કરી જો આપણે ઉટકાઈએ
ના ઉટકી દેવા ભાઈ પૈસા તો એ તો
આવી દસ ચૂંટણી હું હારું ને તો ના ઉટકું, એવો ને એવો જ રહેવાનો હું.
હા ભાઈ, તો તમે તો
અમે
બોબડું કૂટે છે.
બોબડું, એ તો બોબડા જ રવાના તાણ
તાણ
હા તખા ભાઈ એવું નહીં યાર,
બોબડું ગુડસી.
તાણ ખુલ્લેઆમ કહી દો.
શાંતિ રાખો કે એવું નહીં યાર. આ તો ચૂંટણીની વાત હતી યાર.
ના દે ચૂંટણીમાં ખુલ્લેઆમ કહી દો, બોલાયા શું કરવા મને?
સોને સોને વાતો કરું તું કે આપણે બોલાયા છીએ, બે જણા ના કરે તો
તો આ તો તારે સપોર્ટ કરવા એટલા માટે બોલાય યાર, વાત તો થઈ આપણે.
આ આવું આવું અમારે સપોર્ટ થાય કે તમે આવો અમારે વોટ આલો, તમે બીજા કોકને કહો માણસ સારો છે પૈસા પૈસા દેખરમાં.
ભાઈ પૈસા તો વાત કરું. એ હો ભાઈ મારી વાત, હું તો ભાઈ પેલા કેવાન બાજુ છું અને એ રહેવાનો ને એને જીતાડવાનો.
હા
ઓવે આપણે તારા હોમું નહીં ઉપલા એ કરવાના, બરોબર? ચર્ચા જાજી હવે કરવી જ નહીં તારા બાજુ, બરોબર? એટલે આપણે જઈએ છીએ હવે મોડું થાય યાર.
રોકે અમારે જોઈએ યાર.
યોગ્ય થોડી વાર
ના એ તો આ વાનું બેહવું છે બેસે તખા.
એ ટકા તું તો બેસ.
કે યાર બેહો દેવાભાઈ છો દોડ દોડ કરો યાર, બેહો
એ દેવભાઈ હેડો કે યાર ભૂલ થઈ જાય. હું તારું બોલ્યો તાર નાઈ ગયા.
એટલે પણ બોલ્યા વાત નહીં યાર.
બેહો બેહો
હું તાર કોઈ બોલ્યો?
તાર
યાર, રાતના પટીઓ મારવાની
હું હું તાર કોઈ બોલ્યો?
પેલા સરપંચ આયા હતા ને ઈવન આપણે પહાડ હતા જીતાડ્યા હતા, તમને ખબર છે?
હા તમ
તાણ તમે આવી સોનો સોનો વાતો કરો એટલે તાર સોમલો બે હું ગુજપુજ કરતા હતા કઈ ના,
અમે કોઈ સોનો સોનો વાતો નહીં કરી. એ તો અમારે પેલા વાતો કરતા,
કોઈ ના યાર. કીધું દેવાભાઈ જે ખર્ચો થતો હોય આપણે વોટ લેવો દાલ દેવો પડે એમ કહેતો હતો યાર.
બીજું કોઈ કીધું નહીં ને.
તઈ બે પૈસા પાવર કરતા હતા, પણ હવે ખબર નહીં કે વોટિંગ કુનો છે બધો વધારે.
કોણ હતું?
અમાર બેનો
અમારા બેના લીધે જીતો.
એ તો હું એ તો હું તમને પૈસા આલ દે, અમને વોટ આલ દે બધો.
એ જૂના સરપંચ અમે જીતાડ્યા હતા.
તાણ આમ ગામમાં નીકળીએ તો કેવું હોય આપણા
આગળ મને જીતારો
તાણ ત્રણસો વોટ પડું.
નામનું તાણ બધું
પણ તખાભાઈ યાર તમારે જે ખર્ચો થતો હોય ને મેં આલ દેવું યાર.
માજી લો પોચ કેતા અમે હાથ આલ દેવું.
તખા તો ખા દાબીને થાપ આવો તો ભાઈ કે
હો પંદર લાખ લઈ લ્યો કે કેવડો ભાઈ કેવડો ભાઈ જીતી જાય આપડે.
એવું કરવું ભાઈ, કારણ કે હા સમજો વાતને,
ઓ આના પૈસા ઈવન જીતાડીએ
ચવણો બવણો મસ્તી દશા કે હું ના આવ્યું હોત તાણે
તાણે એ તો ગોટા બોટા પાડશો.
વોટ તો આપણો સિદ્ધ તને ખબર છે ને, દોઢસો બોઢસો જેવો હતો ને બીજો બહારથી ખેંચી લાવશો તાણ પછી.
હવ કેવડો ભાઈ આવી જ ગયેલા પૈસા કહેવાનું કે તારા ગોટા છે તો
હા એ તો વાનું સમજાવું તું જો.
સમજાઈ જઈ ગયો.
ઓહો પછી ભાઈ કેટલું તારા ખર્ચો કેટલો આલશો મન કેવડો
હા એ માગો તારે ખાલી રકમ બોલો.
તમે બોલો ખાલી ખર્ચો તો
રકમ સાડા પંદર લાખ આલી શકશો નક્કી?
આલે સોળ લાખ આલે.
તો તો વાંધો નહીં.
આપણે જીતવું છે તો આપણે ગમે જાય શું લો પડે પૈસા ના
તખા ચાલે ને?
પૈસા તો આલવા પડે, પણ થોડા વધારે ના બોલ્યા કોઈ.
હા હા કઈક થઈ ગયા.
સમ અમે આપણે અમે જીતવું છે અમુક આપણે મજબૂરી ચાલ તો વોટ
આમ તો વાત સાચી છે ભાઈ.
મજબૂરી વાત પેલી વભળો મારી.
યુવાન જોડે છે એટલે બધો. હમ
આ ભોર હારું કહેવાય કાળેંગળોનું. ચી વખત ભય પડે ખબર ના હોય ભાવ કહતો વાર ના લાગે.
એવું
હું આ તો સરપંચની ચૂંટણી છે.
આવું ક્યાં માગે લે સુમા?
પણ તું તું સમજુ હિંમત નહીં ને યાર.
હું સમજી ગયો તારે એવું ક્યાં માગો
કઈ ના કદી નત ભર પેલું ફોરમ
સુમા? આપણે બરાબર ચાલશે, ભરવું તો પડશે જ આપણે.
પણ ઉચ્ચ પડી ગયા તો પડી ગયા, અમે બે વખત પડ્યા, ત્રીજી વખત પર કેવું હતો છે
તાન
અલ્યા કાળાંગળા ભઠમ ફેરાઈ જાઓ.
તાણ
એટલે હું
આમાં કાલે કોનો ગણે લે?
અલ્યા બસ લે આ મત તું નહીં હું આ સરપંચ બનશે.
એ તો એ થાય તાણ તાણ
અમે અમે તમારે આટલું કરશે ને તારે અમારે વોટ ચાલશે. અમે જીતાય બીજું કોઈ ના તારે આગાડી ફોરમ ભરવા આવજો.
પણ અમે તમારે કીધું જ ખરું થાય.
હા ભાઈ તું ખર્ચા પાણીનું વાત કરી દેજે પાયા.
સાડા પંદર કીધા તો અમે હોળ ના કીધા
હવે શું કેવું તખા તાણ અત્યારે આ લેખ કાલ લઈ જાઓ બપોરે.
લઈ લેવાનું કરો કે
એટલે હું સુમન આવે સુમન તો હાલ દે
હા શું માં હા હેડો તાન.
તો હું હાલ લેવા વાંધો નહીં,
ને તારે હંગાથી આવજો. ફોરમ ભરવા જવાનું છે કેટલો?
હા એ તો આવી જાઓ, પણ પેલા કેવડા બેન હંગાજી ના રાખતા બા, આગળ પાછું રાખજો.
ફોન કરશું.
આપણે સવારે દસ વાગે જવાનું છે.
ઓહો
ટાઈમ આલ્યો કા અગિયાર વાગે કલેક્ટર આવે કે એટલું
હા હા હેડો.
તો પેલા ગાડી આવી જાય
એ હોકા આવતા આપણે ગુના બી ભાઈ, આપણે તો વાટ જ હાલવા બીજે ના હાલવા એને તાણે હેડો.
શું તા.
જવું છે તો જરા છે તૈયાર થઈ જજો.
ઓહો જીએ તા હવે તો તૈયાર જ છીએ અમે તો તાણે.
તૈયાર છો ને? હા આવી
આવજો તમે
હા
જજો.
કાકાભાઈ.
આવજો.
હા
પૈસા ભાઈ
હા
પૈસાનું સેટિંગ કરી રાખવું પડશે પાછું.
આપણે તો પૈસા ખૂટે છે. કાલ હું બેંકમાં ઉપર લાવું.
એટલે થોડા ઘરમાં પડ્યા છીએ તો
હા
એ તો થોડા ઘરમાં પડ્યા છીએ,
એટલે બેંક વાળા તો આપણા હાલ છે કે
પણ એ તો એકી દાડા થોડા કોઈ સોળ સોળ લાખ રૂપિયા ઉપડી જાય
એ આપણે અડધા પડ્યા છે
પડ્યા છે ને કેશ તો વાંધો નહીં,
કેસ પડ્યા છે. મને ખબર મેં ચૂંટણી લડવાની બધો ભેગા કર્યા જ
તો વાંધો નહીં. નકર કાલ સવારે પાછું આપણે ઈવન માગે તો જૂઠા પડવાનું થાય પાછું.
ને શું મારે વિશ્વાસ રહ્યા
વિશ્વાસ તો પૈસા છે એટલે બધું થાય.
ભરવાના છું.
પૈસા આલશું ને તો રે આપણે કેવું એમ કરશી.
એવું છે?
તાણે
હું તારા પર બધું છોડ્યું, હું તને પૈસા આલું તો આલ દઈશ,
પૈસા મને આલજો તો અત્યારે હું વાત કરી લેવા, વાંધો નહીં એની તો.
વાંધો નહીં.
ના કોઈ વાંધો નહીં.
હા હા
પાછા જે કૂટતા કરતા હોય બેંકમાં લાઈન મેલજો ભાઈ.
લાવો અંકા તો ભલા ત્રીસ લાખ રૂપિયા ખર્ચો થાય તો ચૂંટણી જીતવી એટલે જીતવી,
ખર્ચાનો તો વાંધો નહીં પણ હલી કે પડવા નહીં પાછું.
પાછું પરવું જ નહીં.
ઓવ
કેવડાને ખબર પડી તું કેવડો હાનો ભર.
તાણે
હું ચેલા આ ત્રીજી વખત ભરું છું ફોરમ, હા તો હું પાછું પડ્યો?
ઓવ ના ના પૈસા છે પાછું પડવાના આવે તાણ પછી લે હું એ જઉં તાણ અમે તાણ
પાછું પરવાનું આવતું જ નહીં આપડે. જવું હે? હા દાદા, હવે તું પૈસા લઈ જઈ આવી.
સેટિંગ કરી મેલજો કમ્પ્લીટ સોળ લાખ નું પાછું.
બધું બધું છે વીસ લાખ સુધી હું કમ્પ્લીટ કરી નાખું.
સારું
તો હવે તું દવા વાગે જેવું આવી જજે.
હા હું આવી જાઉં, વાંધો નહીં. હા આવજો તાણ હો.
હા.
તખા
બોલો દે ભાઈ.
એટલે ચો ઊંઘ્યા છે બા સરપંચ બાબુ તાન જોતો ખરો
હુઈ ગયા છે કે? ઓહો,
કેવડા બધા બધા
હો
હુયા હુયા સરપંચ થવા આગો.
ના ના તો સારું થવું પડે કે
હું આડું થાવ પર
તાર થાક લાગ્યો છે.
ગોમાં કૂદતો તો
પાણી હતું ને તારે.
પૈસા ભાઈ ની મીટિંગમાં જઈને આયા.
એ દેવભાઈ વકન આવીને ગયા હતા.
તખા આમ આમ હરખા બે હો ક્યાં કોકનું મોથું ભાગશો તાણે
આઈ ગયા નહીં ભાઈ જાય. આ સરપંચ બનવાનું શું હતો સર?
ગયડા થયા તો બેસતા આવડતું નહીં યાર.
સરપંચ બનવાનો મોટો નવો લઈ જાય.
એ નવો તો લાવશું પણ પછી ભાઈ એવું કીધું તો
પૈસા ભાઈ તો કીધું પણ પેલા માજી સરપંચ તો ફરી ફરી ગયા તરત.
ચેતો ફરી ગયા.
કારણ કે હું તો આજે વોટ ના આલું કાલે ના આલું પૈસા તને પૈસા તને તો આખી કા ગભરાય છે યાર.
કોનું વાત નહીં હાલે પૈસા ભાઈ ને મન તો હાલશી કાલ કઈ ગયા નતા.
તાણ ઈયર પાસે તો આખું અડધું ગોમ કવર થઈ ગયું સમજી લેતું.
એ સરપંચ આપણા બાજુ છે એટલે બધો વાટ મળવાનો જ છે.
તાણ પેલા તો અમે એમ નહીં કીધું કે અમે ફરી ગયા, એમ ના કહેવાય કે અમાર તો તાણ સોળ લાખ કર્યા છે
તારું કીધું તે હોલ લાખ તો તે એના બાજુ થઈ ગયા
બેના. અલ્યા ના ગોડા હું થઈ જતા એમ
તાણે તો હોલ લાખો કા માછા તા તમે
વાપરવા આપણે જીતવા નહીં.
જીતવાનું તો છે
તાણ એને એમ થવું જુઓ પૈસા ઘેર ઘેર આલુ છે તે મને જ જીતાડશી, પણ જીતું તો કેવડો જી સમજ્યો કે તાણ પછી
સમજો.
દસ લાખ આપણો વાપરી દેવાના. પેલા સો લાખમાં એમાં આજ્યું તો મેલમ મેલમ તો પૈસાના પૈસા આયા એવું.
તો આપણે થોડો વધારે વાળજો તે તો કહો છો નહીં પબ્લિક તો
તાણ ભાઈ એને તો યાર ચાલીસ પિસ્તાલીસમાં ગાલી જ દેવો તું જો ખાલી અને પડી જાય જુદો.
એવું.
તાણ
અને સરપંચ બીજું કોઈ બોલ્યા નતા,
ના બોલું ના બોલું
સરપંચ હેડ્યા રે જતા રહ્યા.
જતા રહેતા અહીંથી.
તાણ
હવ હું તો કેવડાજીને ચાલો વોટ.
મોરી તો પૈસે નડતો નડતો રહ્યો, હું બોલે પછી
એ સરપંચ બોલે વાત પટી ગઈ તરત
તાણ એ તો
પૈસા તો હલકો એવો પટાવાનો છે ને એ જો કદી ઊભો જ નહીં રહે.
ઇજ્જત વાળો માણસ ઉભો રહે લે.
તાણ
તાણ વાતો કરો તો
ના જ ઊભો રહે કઈ યાર. એનું અમુક બે વખત ફોરમ ભરેલું હતું, સરપંચમાં ભર્યા હતા રે હોમાં હોમાં.
તાણ તોય હું કીધું કીધું નત ભર તું રવા દે, પણ ના, આ તો પૈસા ગમન છે પાછો ઘણો બધો.
ઓહો ઓહો.
પૈસાનો પહાડ બતાવું.
તું જો ને ખાલી
અને ચા બાપા આવ્યો તો કે નતો પાયો?
કોઈ ના
ના મીટિંગ રાખી ચા કે પાણી એકલું બતાવી
લુખ્ખી લુખ્ખી મીટિંગ કહેવાય ને, લુખ્ખી
એટલા બધા પૈસા તોય ચાલે ના ભાઈ.
કોઈ ના
ના પોય.
પણ ચા તો પાવી પડે કે યાર.
તાણ
વોટ આલવું કે ના આલવું, પણ ચા તો પાવી પડે કે.
એ તો વસ્તી ના ઓળખ તો અને કદી વાટમાં પરબ નહીં બંધાય
તારું તાર કેવી સાચી વાત છે તાર.
તો પછી કોઈ હાલે
એને
પણ ચા ચાનું મેનું ના રહી જાય,
કોણ વટાય છે તાણ?
ચાનું મેળું તો એક બાજુરી, પણ આ પરબ વાળું તો કેવું મસ્ત પ્લાન.
કોઈ જ ના આલે કે તાણ.
તમારે ફટ નહીં બંધાવાની છે ભાઈ વાટમાં, આમ રસ્તામાં કોઈ પાણી પીવે
આપણે ગામમાં પાણી સગવડ ના હોય ને કામ બંધ જ દેવાની.
એ તો એ જો હાલે ને પેલા હોળ એમાં વધારશો બે પરબો થયો એવા વધારશો. હું વાત કરું તું તાણ
એ તો બે ત્રણ બોધી કાઢશું એમાં હું.
વોટ તો હું ના આવશે આપણા પાસે.
તે બીજું કોઈ આવી નતું કર.
કોણ કયો મો કાલ હોય કાપતી કરતો હતો, ઈ તો ડાયો ડાયો થતો હતો.
પેલો શિમલો આવ્યો તો
તે સુમો તો એના બાજુ થશે તાર.
તાણ હું થેલો હવરાયો છે એટલે
સુમો કટુ કરી નાખશે.
એ તો ઈયો તો ખબર છે તાણ.
સુમો સુમો રે ખતરનાક છે પાછો.
એ તો આજનો છે,
કાલ કાલ મારા હમણાં તો કરવાનો એ રે
પણ એ તો આજનો છે એવો
કાયમ ના એવો છે તાર.
બળગન છે બળગન.
એની વોટ આપડે આવે એમ લાગતું નહીં.
એકમાં તો હું લે પુત્ર વેણી જવાનો છું યાર.
તાણ
એકમાં તો કોઈ ફરક ના પડે.
તાણ એના હાથી આમ એક મહિનાથી આમ બધું ઝૂંડ હોય ને તાણે કહેવાય આપણા જેમ.
અને તો ફરી જાય હું હતો છે આપણો
તાણ
કોઈ ફેર નહીં પડે આપણો.
તારા માટે અમે નહીં બેઠા હું કા ગભરાય છીએ યાર.
હું તો તારા ઉપર છોડી દીધું, સરપંચ ઉપર છોડી દીધું છે.
બસ તાર સરપંચ ખરા છે પાછા.
સરપંચ ના પાસે બધા વોટ જ છે.
ઓહો
આ સરપંચને તો મારા મોઢા પર કહીએ દીધું છે.
કઈ દી ફટ દે તાણ ઈયોન તો હની શરમ આવે.
તાણ સરપંચના હું ઊભા રહેતા એટલે એ રે કોઈ શરમ બેરમ ના રાખે તો
તાણ બધું ના જ રાખ્યું કે
કહી દીધું કે મને આ લીધું વોટ.
હજુ પૈસે જનો હું ના ઉભો રહ્યો તો થોડી શરમ ન ડોત, પણ હવે થાતી અડે પૂછી
હા
પછી ના આડે.
તો પછી એ તમે તો જીતેલા જ છો એમ સમજી લ્યો.
તો આપણે ફોરમ બોરમ ભરવા જવાનું છે,
એ તો જતા રહો હવ ના મોરી
તે આપણે નવ વાગે રહી દેવું
હવ
ત્યાં પોતા શેરી.
ચાલે ચાલે. કેવડા ગોટા તો કાલથી ચાલુ કરી દેવા પડશે પાછા.
હા તે કાલ આવી તો તઈ ઓય ગોટા બનાવી ગયા, ચાલુ કરી નાખી.
તાર વસ્તી બાપડી છોકરો બોકરો હો કે ધરે ખાતું
આપણે તો એમ નહીં કીધું કે પેલા સોળ લાખ રૂપિયા લડાય.
તો પછી
એ મોય પાંચ જ ખાલી વાપરજો.
લગી રહ્યા ગભરાવટ ને એવું કેવું.
ખર્ચો એમને જ કરવાનો છે.
તાણ
દસ દાડા ધૂમ બતાવો ગોટા.
પાંચ મિનિટ બેઠા પણ આમ થાવ જબ્બર પાડીને આયા છીએ પાછા
તો ગોટા કાલ ચાલુ કરી નાખીએ.
કાલથી.
ચાલતી ચાલુ જ કરી દેવું,
હોરે રે આલું ને દસ મો દસ લાખ મો આલું ને કઈ બધા પૈસા વાપરી જ નાખીએ.
હા હા, જીતવાનું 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 વળી.
હા વાપરતા, હા પૈસા વાપરતા.
તાણ હેડો તાણ અમે જઈએ હવે.
લો આવજો તાર.
તાણ હવે તો રજા માંગીએ કે હારા હમા તારા લઈ ગયા તમે.
કાલ વાંધો આવી જઈ ગોટા બનાવીએ.
કોઈ ટેન્શન નહીં આપણા.
તાણ
કાલ વાંધો આવી જજો.
આવી જવું આવી જવું.
શાંતિથી જો તાર.
સારું,
લે આવજો તાર હો.
હા આવજો.